હરિરાય મહાપ્રભુજી કી જય. નવ્વાણુંમી સાખી. વૃંદાવન કી માધુરી નિત્ય નિત્ય નૌતમરા, કૃષ્ણદાસ ક્યો પાઈએ બેનો રસિકન સંગ shree vallabh બિન રસિકન સંગ. વૃંદાવન ત્રણ, આધિ ભૌતિક, આધિ આધ્યાત્મિક અને આધિ દૈવિક. અત્યારનું જે વૃંદાવન છે એ આધિ ભૌતિક છે. આપણું વૃંદાવન ચંદ સરોવર, કામવન, ગોકુળ, માવન. હવે કે છે વૃંદાવન કી માધુરી નિત્ય નિત્ય નવતમ રંગ. ગોકુળમાં જે આ બધા રાક્ષસો બધું આવ્યા અને જે યમુનાજીનું પાણી દૂષિત થયું, પછી બધા વૃંદાવન આવી ગયા. આ વૃંદાવન નહીં તો પ્રભુ પ્રભુ પધારે, ગાયો આવે સાથે, બછરાય આવે, વ્રજવાસીઓ આવે. તો વૃંદાવનની માધુરી, તમે નંદગાંવમાં પ્રભુ પધાર્યા વૃંદાવન, એની માધુરી જુઓ. અત્યારે વ્રજમાં હજી સિત્તેર ટકા જેવું ગામડાનું માહોલ છે, ત્રીસ ટકા શહેરીકરણ થઈ ગયું છે. હવે તમને મથુરામાં ત્યાં બધે ફ્લેટ દેખાય. પચાસ વર્ષ પહેલા આવું બધું નહોતું, એટલું બધું રળિયામણું હતું. આ જતીપુરા, નંદગાંવ, કુમુદવન, અમે બધા દર્શન કર્યા તો ખરેખર જે આપણે કીર્તનમાં અને વાર્તામાં જોઈને એ જ હતું. હવે જેમ જેમ સમય જાય એમ આ રસ આવતો જાય, એટલે ઓલો રસ જાતો જાય. તો વૃંદાવન કે માધુરી નિત્ય નિત્ય નવતમ રંગ. એવું કહેવાય છે કે ભાગવતમાં જે અઢાર હજાર શ્લોક છે એ પ્રભુની સારસ્વત કલ્પની અડધી પળની લીલા છે. કેટલી? અડધી પળ. તો વૃંદાવનના નવતમ રંગ કેવા છે, એ લીલાઓ કેવી? અત્યારે ભૌતિક વૃંદાવનમાં તમે નિધિવન કે સેવા કુંજમાં જાઓ રાત્રે કોઈ નથી રહી શકતું. અને પ્રગટ પ્રમાણ કેવું, દિવસ હાથમાં એટલે વાંદરા વયા જાય, માકડા, પશુ પક્ષી વયા જાય, કીડી મકોડા બધા વયા જાય. આજુબાજુ રહેવા વાળા બારી બારણા બંધ કરવા માંડે કે ક્યાંક ભૂલમાં જોવાઈ જાય એટલે લીલામાં પહોંચી જાય. આજ તક વાળા હોય કે ટીવી વાળા ગમે હોય, ગમે એવા કેમેરા મૂકે, સવારે કાળું ધબ્બ હોય. વ્રજમાં આજે પણ પ્રભુ રાસલીલા કરે છે, કરે છે, કરે છે. રાસલીલા નિત્ય છે. તો વૃંદાવન, વૃંદા એટલે તુલસી, તુલસીનું વન. તો આજે પણ આ બધી નવતમ લીલાઓ થઈ રહી છે અને લોકોને અનુભવ બી થાય છે. એક વૈષ્ણવ, હા, લગભગ ત્રીસેક વર્ષ પહેલા યુગલ સ્વરૂપે વ્રજમાં ગયા. હજી બહુ વ્રજનું અનુભૂતિ નહીં. એના ઘરવાળા તો પહેલી વાર ગયા હતા, ઓલા બેન એકાદ બે વાર કદાચ ગયા હશે. એટલે એના વરને કીધું આપણે ગિરિરાજજીની હાલીને પરિક્રમા કરીએ. હવે ઉનાળો કે મારું કામ, ચાલીને પરિક્રમા કરે. આન્યો સુધી માંડ માંડ આવ્યા. ઓલા બેનના પગમાંથી લોહી નીકળે, એવા કોમળ ને એવા રૂપાળા ને એટલા દેખાવડા ને ત્રીસ બત્રીસ ના માંડ. હવે મને ઘોડા ગાડી કરી દો ને, હવે મારથી નહીં હલાય. એટલે એના વર પહેલી વાર આવ્યા હતા તો એની દ્રઢતા જુઓ તમે. એને કીધું આન્યોર વલ્લભના દર્શન કરી લઈએ, પછી તને ઘોડા ગાડી કરી દઉં, હું ઘોડા ગાડીની પાછળ હાલીશ અને તું ઘોડા ગાડી બેસે. એટલે આન્યોર ગયા. ઓલા બેનની આંખમાં પાણી આવી ગયા કે અરે આટલું ચલાવ્યું, હવે આન્યોથી મુખારવિંદ કઈ એટલું દૂર નથી, પણ હવે પગમાં જ છાલા પડી ગયા એની મજબૂરી. એટલે ત્યાં વલ્લભની સામે જરા આંખમાં આંસુ આવે. એટલે બાજુમાં એક બા દાદા બેઠા હતા. એને કીધું ક્યું બીટિયા, ગોપી ક્યું રો રહી હો? એટલે એના વરે કીધું એને આવું થયું છે, ચલ મેં તો કું લીલોતરી કા રાસ્તા બતાવો. ખ્યાલ આવ્યો ને, તને કાંઈ નહીં થાય અને એ રસ્તે સીધી તું મુખારવિંદ પહોંચી જઈશ. અહીંથી ગોવિંદ કુંડ જાજે, ત્યાંથી તું આ ઘાસના રસ્તે, લીલું ઘાસ છે, તાર પગમાં આરામ રહેશે. ત્યાંથી છપ્પન ભોગની જગ્યા આવશે, ત્યાંથી સુરભી કુંડ આવશે, ત્યાંથી ગોવિંદ સ્વામીની કદમખંડી આવશે, હરજી કુંડ આવશે, તુલસી ક્યારે આવશે, મુખારવિંદ. પણ મારથી નહીં ચલાય, ચલ હું તને દેખાડું રસ્તો. એટલે ઓલા બેન એના વરને કે ભાઈ આ બા દાદા તો કે હવે મને તમે કરી દો ને. એ કે હવે એમનું માન રાખ ને, થોડું દસ પંદર મિનિટ તો ચાલ. પછી રોડ ઉપર, ત્યારે આવા રોડ નહોતા, ત્યારે ઓલું રેત હતી, રજ હતી. બા દાદાએ રસ્તો બતાવ્યો. એ કે હવે અહીંયા તને કઈ પગમાં થાય છે? એટલે બેનને તો લોહી એટલે નીકળતું બંધ થઈ ગયું, અને એને તો ઘાસમાં એવી મજા પડી ગઈ. દસ પંદર મિનિટ આવેલા તો એને તો પગમાં ખબર ન પડે છાલા પડ્યા છે. એટલે કે બા દાદા તમે, એ કે અમે પાછળ પાછળ આવીએ, અમારી ઉંમર છે, તમે જાઓ. બે રાજી થઈને હાલવા માંડ્યા. પાંચેક મિનિટ હાલીને પાછળ જોયું તો કોઈ નહીં. કેટલી રાહ જોઈ, બધાને પૂછ્યું, એ કે ના, સમજી ગયા. ઓલા બેન કે મને વ્યથા થતી હતી ને કે બે ત્રણ કિલોમીટર માટે થઈને મારાથી નથી ચલાતું. પ્રભુએ આવીને કીધું આ રસ્તે જા. વ્રજમાં આજે પણ આવું બધું બને છે. આ હમણાંની જ વાત છે, હજારો વર્ષો પહેલાની હું વાત નથી કરતી. તો વૃંદાવન કી માધુરી નિત્ય નિત્ય નવતમ રંગ. આજે વૃંદાવનમાં એવા સંત છે જે મધુકરી સિવાય કુટિયાની બહાર નથી નીકળતા, દર્શન કરવા નથી જતા. રાધે રાધે શ્યામ મિલા દે. શરીર થાકે ત્યારે ના, ત્યારે મધુકરી કરે, ત્યારે પ્રસાદ લઈને પાછા રાધે રાધે. અઠવાડિયે સુવે ને ચાર દી સુવે. મધુકરી કરવા જાય તો નાઈને જાય. તો વૃંદાવન કે માધુરી નિત્ય નિત્ય નવતમ રંગ, કૃષ્ણદાસ ક્યો પાયે બિન રસિકન સંગ. રસિકરાયજી કે છે, રસિકરાય એટલે હરિરાયજી, કે આ બધું ક્યારે મળે? રસિકજનોના સંગ વિના ના મળે. આપણા કીર્તનમાં આવે મંડળ રચના કીની. ગોપી બધી મંડળમાં જાય છે. આપણે યાત્રામાં જવું હોય ને તરત પૂછે, લીલી પરિક્રમામાં જવું છું, કોઈ ગ્રુપ આપણું હોય તો જવાય, પણ આપણે લૌકિક ગ્રુપ વાળા કે ત્યાં પંચાયત જ કરતા હોઈએ ના.
વ્રજમાં જાય તો નિયમ લઈને જવું, લૌકિક વાતોને નિયમ લીધો હોય તો એ થઈ જ જાય છે. મારી બા એવું કહેતી હતી, ઓગણીસો સત્તાણુંમાં ધ્રુમિલ બાવાની સપ્તાહ હતી ને, સત્તાણું અઠાણું, મને સાલ યાદ નહીં. એ કે બેબી અહીંયા તાર મગજ ગરમ છે. ત્યારે આપણે ઘર ઠાકોરજી નહોતા અને ત્યારે આપણે નોકરી કરતા એટલે જરાક હતા ઓઈડ. ત્યારે ટ્રેનમાં રાતના બે વાગે સર્વોદય એક્સપ્રેસ અમને મથુરા ઉતારે. આખા રસ્તે ઘડી ઘડી બેબી કોઈ ઉપર ઝઘડો ન કરતી, કોઈ ઉપર ગુસ્સો ન કરતી, બેબી કોઈનું ખોટું ન લગાડતી. મેં તો હવે હું ઉતરી જઈશ, આખો દિવસ બોલ બોલ કરે છે. મને કે વ્રજમાં તમે ગમે એટલા મા દીકરી હો કે બે બહેનો હો, દેરાણી જેઠાણી હો કે વરવો હો, થયા વિના રે જ નહીં. અને સાચી વાત એની. અમારા પાલની સામે એક ભાઈ ભાભી અમારા ગામના હતા, એટલે એ કે બેન તમે મારા નણંદ. મારી બા કે સાચી વાત છે, આને થોડી સમજણ આપો, આનો અમારે ગુસ્સો બહુ આવે છે. હજી તો સવારે વાત થઈ ને સાંજે એ બે જ ઝઘડા. મારી બા સરસ કીધું એને, મેં કીધું તું ને ગમે એટલો પ્રેમ હશે ને પણ સહન શક્તિ ઓછી, કારણ કે હજી આપણે અહીંયાથી ટેવાયેલા નથી. તો વ્રજમાં આવું બધું તમે નિયમ લીધો હોય તો એ થાય થાય ને થાય. વ્રજ એ વ્રજ. આજે આવા અનુભવો બધાને થાય છે, પરંતુ આપણે એને ટેક it easy લઈ લઈએ છીએ. વૃંદાવનમાં એક સંત રહેતા હતા. હવે એને નિયમ કે સવારે મંગળામાં બાંકે બિહારીને દર્શન કરી એ રજ લેવાની, એટલા વૈષ્ણવ આવ્યા હોય ને તો એ ત્યાં એટલા વાળી લે. વાળે શેનાથી? પોતે જે કેડિયું પહેર્યું ઓલું ઉપર શું કહેવાય એને, ધોતી ને બંડી, તો ધોતીથી એટલા વાળીને મોઢામાં રજ નાખે. પછી કોઈના સામું જોવું નહીં, જય શ્રી કૃષ્ણ કરવા નહીં. વૃંદાવનમાં રાધે રાધે જ બોલે. પછી એની કુટિયામાં જઈને ભગવતના. હવે એકવાર મોડું થઈ ગયું, ઉઠવામાં નહીં. યમુનાજી ગયા તો યમુનાજીમાં ઠાકોરજીની લીલામાં તન્મય થઈ ગયા. આવ્યા તો દર્શન બંધ. એ કે આજે હવે પાણી મોઢામાં ન નંખાય, દર્શન નથી કર્યા. ઓલી બુહારી કરે મોઢામાં નાખે. પૂજારીએ બોલાવ્યા, આજે સુગંધી ખલાસ છે, લઈ આવું જાને, આની પાસે ક્યાં પૈસા હોય. પૂજારીએ દીધા, લઈને આવ્યા.
પૂજારી ટેરો કરતા ભૂલી ગયા અને ઓલા તો રાધે રાધે શ્યામ મિલા દે, પાછલે બાઈને આવ્યા, એને છૂટ હતી, બધા એને ઓળખતા હતા. પૂજારી ટેરો કર્યા વિના અંદર શ્રૃંગાર કરતા હતા. ઠાકોરજીના શ્રૃંગાર કરતા દર્શન આમને થઈ ગયા. હાથમાં રહી ગઈ સુગંધી, તન્મય થઈ ગયા. પૂજારીને સુગંધીની સુગંધ આવી, જોયું તો આ હા ટેરો કરતા ભૂલી ગયા. સુગંધી લઈને ઓલા સંત હજી તો કોટિયામાં પહોંચ્યા, લીલામાં પહોંચી ગયા. આ બધી લીલાઓ આજે પણ થાય છે, સિવાય તમારી શ્રદ્ધા દ્રઢ હોવી જોઈએ. બોલો વલ્લભાધીશ. હરિરાય વાંગ મુક્તાવલી. ન સામી ભોગ સંપ્રાપ્તો રસમર્પિત વર્જના તથાપી માનસમ પૂર્વમાદાય ચ સમર્પણમ. અભુક્તમત્યો બ્રહ્મ સંબંધો વિભ્રમાત પુરા ગૃહણી યાદ વશિષ્ટમ તુ પ્રભવેપી સમર્પિત તદર્થ વર્જિતમ ભેદે નાથ મુક્ત સમર્પણમ. ગુજરાતી. વૈષ્ણવના ઘરમાં દરેક પદાર્થ પ્રભુને નિવેદન કર્યા પછી જ લેવાતો હોય તો અર્ધભોગ પદાર્થ ક્યાંથી હોવાનો અને ન હોવાથી એના સમર્પણનો નિષેધ કરવાની શી જરૂર, એ શંકા પ્રાપ્ત થાય છે. તો પણ એક રીતે બારીકીથી જોતા અર્ધભુક્ત પદાર્થ મળી પણ શકે છે. જેમ કે કોઈ વૈષ્ણવ બ્રહ્મ સંબંધ જેને થયેલ છે એવો કોઈ ભગવદીય પહેલા જ પોતે બધું પ્રભુને બ્રહ્મ સંબંધ થતી વખતે સમર્પણ કરી દીધું છે એવું મનમાં લાવીને પહેલા ઉપયોગમાં નહીં લીધેલો પદાર્થ ઉતાવળથી ભ્રાંતિમાં જો પોતાના ઉપયોગમાં લઈ લે અને બાકી વધેલો જો પ્રભુને સમર્પવા તૈયાર થાય તો એ ન સમર્પાય એમ રહસ્ય. બ્રહ્મ સંબંધ લીધા પહેલા બધું અસમર્પિત હતું, હવે બધું સમર્પી દો પછી અસમર્પિત કાંઈ રહેતું જ નથી. પણ માનો કે રહી ગયો અને ઓલો વૈષ્ણવ લઈ લે તો એને અસમર્પિતનો દોષ લાગે. ચોર્યાસી વૈષ્ણવની વાર્તામાં આવે છે, એક બ્રાહ્મણ હતો ને શેઠને પાંચ હજાર દઈને ગયો.
અને બ્રહ્મ સંબંધ લીધો. આવ્યો, મારા પાંચ હજાર લાવો. એ કે મેં લીધા જ ને, તે દીધા જ ને. હા હા, તમે બ્રાહ્મણનું લેશો? ખૂબ વડછડ થઈ. પછી રાજાને પાસે ગયા, એ જમાનામાં પાંચ હજાર એટલે. રાજાએ કીધું આ ગીતાજી ઉપર હાથ મૂકી કહું છું, મેં આ વૈષ્ણવના પાંચ હજાર નથી લીધા. બ્રાહ્મણ ઉદાસ થઈને ઘરે આવ્યો. ઓલા પાંચ હજાર વ્યાજ સહિત લઈ રેશમી કપડાં બાંધીને એને ઘરે ગયા. લ્યો વૈષ્ણવ તમારે. એ કે આ લફું કામ કરી આટલી? એ કે મારે તમને સમજાવવું હતું, તમે બ્રાહ્મણ હતા ત્યારે પાંચ હજાર આપ્યા હતા હાચવવા, તમે બ્રહ્મ સંબંધ લીધું તો વૈષ્ણવ થઈ ગયા. મેં વૈષ્ણવ પાસેથી નથી લીધા, તો હું ખોટું બોલ્યો છું? મેં ખોટું ગીતા ઉપર હાથ મૂક્યો? ઓલા સમજી ગયા કે આ બીજો જન્મ દ્વિજ. આપણે હમણાં જ વચ્ચે વાત કરી હતી. શ્રી મહાપ્રભુજી જે અર્ધભુક્તનો નિષેધ કરે છે તે ઉપર કહેલી રીત પ્રમાણે થયેલા અર્ધભુક્તનો અર્થ કરે છે. અસમર્પિતના વર્જનથી અર્ધભુક્તનો પ્રશ્ન જ નથી રહેતો. છતાં કોઈ વૈષ્ણવ એમ માનમાં માની બેસે કે મેં પેલા બધું પ્રભુને સમર્પ્યું, હવે પ્રભુને સમર્પવાની શી જરૂર છે, એવી ભ્રાંતિ એ વૈષ્ણવને થાય અને કોઈ પદાર્થનો પોતે ઉપયોગ કરે અને બાકી વધેલો જો ભગવત કાર્યમાં વાપરે તો તે વાપરાય નહીં. મેં મારા માટે દૂધ પીવા કાઢ્યું એક વાડકામાં, હવે વધુ છે તો હું તૃપ્તિને કહું આમાંથી અડધો લઈ લે ને ઠાકોરજીનું મેળવ એમાં. ના, એ દૂધમાં ભાવ મારો છે, લેવાનું મારે છે. હવે વધુ થઈ ગયું ને પ્રભુમાં મેળવવામાં નાખે તો અર્ધભુક્તનો દોષ લાગે લાગે ને લાગે. એવું મહાપ્રભુજીની આજ્ઞાનું સૂક્ષ્મ ઊંડું રહસ્ય. તેથી જ અસમર્પિત અને અર્ધભુક્ત એવા બે ભેદ કરીને નિષેધ કર્યો છે. બ્રહ્મ સંબંધી જીવને મનમાં એવો ભાવ આવે કે પહેલા જ્યારે બ્રહ્મ સંબંધ દીક્ષા લીધી ત્યારે આ લોક સંબંધી તેમજ પરલોક સંબંધી જેટલી વસ્તુ છે તે મનથી તો પ્રભુને સમર્પેલી છે, માટે ક્રિયાથી ભોગ ધર્યા વગરની વસ્તુ લેવાથી કાંઈ અસમર્પિત ભક્ષણનો દોષ લાગે એમ નથી. માટે ક્રિયાથી ભોગ ધર્યા વગરની વસ્તુ લેવામાં કોઈ જાતનો વાંધો નથી. આમ સમજી અમુક વસ્તુનો પોતે ઉપયોગ કરે અને ઉપયોગ કરેલી વસ્તુ અથવા તો એનો વધેલો અંશ પાછળથી પ્રભુના ઉપયોગમાં લે, ત્યાં હરિરાયજી આજ્ઞા કરે છે. આવો ભાવ એક પ્રકારની ભ્રાંતિ છે. બત્રીસના શ્લોકમાં અભુક્તમનો અર્થ પ્રભુના અભક્તમ અસમર્પિત. ટૂંકમાં આજે ઠાકોરજી માટે સફરજન લાવ્યા, હવે અગિયારસ, આપણે જવું છે બહાર. રીખું આમાંથી અડધું મને આપી દો ને અડધું ઠાકોરજી માટે, એ અર્ધભુક્ત. પ્રભુને કોઈ વસ્તુ અર્ધભુક્ત ધરાય નહીં. બોલો વલ્લભાધીશ આદેશ કે સુબોધિનીજીનું પાન વલ્લભ કરાવે તો થાય, અને સ્પર્શ કરવો આપણા બસની વાત નથી. અત્યારે આપણે અર્જુનની સ્થિતિનું વિવરણ કરીએ છીએ. કિમિવમ સ્વીકૃતો વેતિ દેવ દેવ ન વેદમ્ય સર્વતો મુખાપી તેજ પરદારુણમ. અર્થ, હે દેવાધિદેવ, ચારે તરફથી મારા તરફ ધસી આવતું આ ઉગ્ર તેજ શું છે અને ક્યાંથી આવે તે જાણતો નથી. બ્રહ્માસ્ત્ર અશ્વત્થામાએ છોડ્યું છે. એટલે ઠાકોરજીને દ્વારકાધીશને અર્જુન પૂછે છે કે મારા તરફ ધસી આવતો આ તેજ શું છે? સુબોધિની, આ તેજ અહીં અત્યારે અચાનક પ્રગટ થયું છે, તે શું છે તે કહો. તે સર્વ દિશાઓમાંથી, દસે દિશાઓમાંથી મારી તરફ આવી રહ્યું છે. એટલે ક્યાંથી આવે છે અને એને મૂળ ક્યાં છે એ જણાતું નથી. જો કે આ આપણી અવતાર દશા છે, પણ આપણાથી કંઈ અજાણ્યું નથી, કારણ કે આપનો અવતાર દેવોનું કાર્ય સાધવા માટે થયો છે. તે બતાવવા દેવ દેવ પદ મૂક્યું છે. જો ભગવાન કહે છે કે જેવી રીતે હું દેવતાનું કાર્ય પ્રગટ કરવા પ્રગટ થયો છું, તેમ તું પણ દેવતાઓનું કાર્ય સિદ્ધ કરવા મારા અંશરૂપ પ્રગટ થયો છે, માટે તું પણ જાણતો હોવો જોઈએ. અર્જુનને કહે છે હું દેવતાઓનું કાર્ય પ્રગટ કરવા બરાબર, તો તું એ સિદ્ધ કરવા મારો અંશ છો, તો તને ખબર હોવું જોઈએ, કારણ કે બ્રહ્માસ્ત્રને તું જાણે છે, કેમ છોડવું ને કેમ વાળવું બધું તને આવડે છે. ત્યાં કહે છે આપ બ્રહ્મ છો, હું બ્રહ્મ, હું આપનો અંશ છું, પણ હું બ્રહ્મ નથી. ઓલા ગુરુએ કીધું જાય યમુના જળની અંજલિ લઈ આવ, લઈ આવ્યા. હા લ્યો ગુરુદેવ અંજલિ યમુના જળની જળ. એ કે ના, આમાં નાવ તરે છે, આમાં મગર છે, આમાં માછલા છે. ઓલા પાછી અંદર અંજલિ પધરાવી. એ કે હવે બરાબર. તો આપણે પ્રભુનો અંશ છીએ, પણ આપણે બ્રહ્મ નથી. એને યમુના જળ કહેવાય, પણ એની અંદર માછલાય નો તરે, મગરે નો હોય, એને નાવે નો હાલે. એટલે કે છે હું તમારો અંશ છું, પણ હું બ્રહ્મ નથી.
માટે ત્યાં કહે છે આપ બ્રહ્મ છો, હું બ્રહ્મ નથી, તેથી હું જાણતો નથી. લૌકિક બુદ્ધિથી પણ આ તેજનું મૂળ જાણી શકાય એમ નથી, કારણ કે આ તેજ સર્વતઃમુખો વ્યાપી બધી દિશાઓમાંથી આવે છે અને પરમ દારૂણ એટલે કે સૂર્યાદેખના તેજથી પણ ઉગ્ર છે. બ્રહ્માસ્ત્ર તો ઉગ્ર જ હોય ને. અર્જુનનું અજ્ઞાન બે પ્રકારનું છે, એક તો તેજના સ્વરૂપનું, બીજું એના કાર્યનું. તેજ ચારે બાજુથી દાહ કરતું આવે છે એટલે એનું કાર્ય તો સમજી શકાય, પણ એનું સ્વરૂપ જાણી શકાતું નથી. તેથી આપ મને કહો. અર્જુન કે છે દ્વારકાધીશ. શ્રી ભગવાન ઉવાચ વેત્થ્વમ દ્રોણપુત્રસ્ય બ્રાહ્યમસ્ત્રમ પ્રદર્શિતમ નૈવા અસો વેદ સંહારમ પ્રાણકુચ્છ ઉપસ્થિતે નહિ અસ્ય અન્યતમમ કિંચિદસ્ત્ર પ્રત્યવકર્ષણમ જહિ અસ્ત્ર તેજ ઉન્નદ્વમસ્ત્રગ્નો હયસ્ત્ર તેજસા. અર્થ, શ્રી ભગવાન કહે છે, હે અર્જુન, આ દ્રોણાચાર્યના પુત્ર અશ્વત્થામાએ છોડેલું બ્રહ્માસ્ત્ર છે. તેને પાછું વાળવાની વિદ્યા, છોડવાની વિદ્યા જાણે છે, પાછું વાળવાની જાણતો નથી. પણ પ્રાણનું સંકટ આવવાથી એણે આ બ્રહ્માસ્ત્ર છોડ્યું છે. આનો પ્રતિકાર બીજા કોઈ અસ્ત્રથી થઈ શકે. આપણે ન કીધું હવે બ્રહ્માસ્ત્ર છોડ્યું છે. ઘરમાં ઝઘડો થાય સામાન્ય બધાને, એટલે છોકરાઓ શું કે તો અમે જુદા થઈ જઈએ, આ બ્રહ્માસ્ત્ર છે એમનું, કાંઈ વાંધો નહીં. જેને છોકરા નથી હોતા એનું ધ્યાન ઠાકોરજી રાખે છે ને, અમારો રાખશે, ચિંતા કરવાની જરૂર નથી. તમે ભેગા રહ્યો તો જ અમે જીવીએ એવું નથી. તમારું બ્રહ્માસ્ત્ર તમારી પાસે રાખો. તો આપણે ઘણા ઓલામાં બ્રહ્માસ્ત્રનો ઉપયોગ કરીએ છીએ. તું અસ્ત્ર વિદ્યાનો જાણકાર છે, માટે એની સામે બ્રહ્માસ્ત્ર ફેંકી તેના જ તેજ વડે આગળ વધતા બ્રહ્માસ્ત્રનો નાશ કર. અર્જુન એક જ એવો હતો જેને બ્રહ્માસ્ત્ર છોડતા આવડતું હતું અને પાછું વળતા. દ્રોણનો પુત્ર અશ્વત્થામા હોવા છતાંય દ્રોણે એને પાછું વળવાની વિદ્યા નહોતી શીખવાડી. સુબોધિની સ્તુતિ કર્યા પછી અર્જુન અર્જુને ભગવાનને વિનંતી કરી કે મારી ચારે બાજુ ધસી આવતું આ તેજ શું છે હું જાણતો નથી, માટે મને કહો. ત્યારે ભગવાન કહે છે, વેત્તત્વમ, તું આને જાણે છે, કારણ કે ગુરુપુત્ર હોવાથી દ્રોણાચાર્ય તારી સામે જ આને બ્રહ્માસ્ત્રની વિદ્યા શીખવાડી હતી. તું જાણે છે આ એ જ બ્રહ્માસ્ત્ર છે એમ તું જાણ. અર્જુન કદાચ કહે કે મેં બ્રહ્માસ્ત્ર ઘણા જોયેલા છે, તેમજ એનો ઉપયોગ પણ કર્યો છે, પણ કોઈ દિવસ આવું બ્રહ્માસ્ત્ર જોયું નથી. ત્યાં કહે છે, નૈવાસો વેદ સંહાર, અશ્વત્થામાનો ઉપસંહાર કરવાનું જાણતો નથી, એટલે કે પાછું વાળવાનું જાણતો નથી, એટલે કે એને પાછા વાળવાની વિદ્યા જાણતો નથી. એટલે આ તે ચારે તરફથી તારા મુખ તરફ આવે, જો એને પાછા વાળવાનું જ્ઞાન ન હતું તો શા માટે બ્રહ્માસ્ત્રનો ઉપયોગ કર્યો? ત્યાં કહે છે, પ્રાણ કૃચ્છ ઉપસ્થિતે, પ્રાણ પર સંકટ આવ્યું એટલે લાંબો વિચાર કર્યા વિના એણે પ્રાણ બચાવવા માટે બ્રહ્માસ્ત્રનો ઉપયોગ કર્યો. માણસ પ્રાણ કંઠે આવી જાય ને પછી જીવવા માટે ગમે એ કરે, પછી બીજો વિચાર જ ન કરે. એટલે અશ્વત્થામાને આવડતું નહોતું, કાંઈ વાંધો નહીં, દુનિયાને જે થવું હોય થાય, મારો પ્રાણ તો બચી જશે. અર્જુન કહે છે, તહિમ કેમ કર્તવ્યમ, તો પછી હવે મારે શું કરવું જોઈએ? ત્યાં કહે છે, આના પ્રતિકારનો બીજો કોઈ ઉપાય નથી. બ્રહ્માસ્ત્રનો પ્રયોગ થયો હોય ત્યારે એની સામે બ્રહ્માસ્ત્ર જ નાખવું જોઈએ, બીજું કોઈ અસ્ત્ર એનો પ્રતિકાર કરી શકે એમ નથી. તું આ વિદ્યાનો જાણકાર છે, માટે બ્રહ્માસ્ત્રનો ઉપયોગ કરી આ વધી રહેલા બ્રહ્માસ્ત્રના તેજનો નાશ કર. તું જે બ્રહ્માસ્ત્રનો પ્રયોગ કરીશ એનું તેજ પણ આના તેજ જેવું હશે, તેથી એ બ્રહ્માસ્ત્રનો પ્રતિકાર કરી શકશે. ઠાકોરજી કહે છે. બોલો વલ્લભાર્તી. શ્રીમદ ભાગવત અને મારા ગુરુદેવને દંડવત પ્રણામ કરું છું.
અને મારા ગુરુદેવને દંડવત પ્રણામ કરું. ચંદ્ર સરોવર पे सूरदास जी के द्वार पे मेरा दंडवत प्रणाम।
ચંદ્ર સરોવર પે સુરદાસ કે દ્વાર સુર
सुरभि कुंड पे परमानंद दास जी के द्वार पे मेरा दंडवत प्रणाम।
જમણા
जमुनावता पे संकर्षण कुंड पे कुंभन दास जी के द्वार पे मेरा दंडवत प्रणाम।
મેરા દંડવત બિલછુ
तिलसु कुंड पे कृष्णदास जी के द्वार पे मेरा दंडवत प्रणाम।
કદમ ખંડિત
खंडी पे गोविंद स्वामी के द्वार पे मेरा दंडवत प्रणाम। अप्सरा कुंड पे चित्त स्वामी के द्वार पे मेरा दंडवत प्रणाम।
અપ્સરા કુંડ પે
मानसी गंगा पे नंददास जी के द्वार पे मेरा दंडवत प्रणाम।
માનસિક
रुद्र कुंड पे चतुर्भुज दास जी के द्वार पे मेरा दंडवत प्रणाम।
રુદ્રક વ્રજ વિલાસ વ્રજની ગોપિકાઓને મારા દંડવત પ્રણામ.
व्रज विलास व्रजनी गोपिकाओं
હે વલ્લભ, સવારથી અત્યાર સુધી સેવા, સ્મરણ, સત્સંગ જે પણ તે કરાવ્યું તે તારા ચરણારવિંદમાં સમર્પણ કરું છું. ભૂલ અપરાધ થઈ હોય તો ક્ષમા કરજો. બોલો વલ્લભાધીશ કી જય. દ્રઢ ચરણ
કેરો ભરોસો દ્રઢ ચરણ કેરો, શ્રી વલ્લભ નક ચાંદ્ર છટા બિન સબ જુગ માય અંધેરો ભરોસો, દ્રઢ ચરણ કેરો. સાધન ઓર નહીં આ કલી મેં જ્યાં સોય નિવેરો. સુર કા કહે દ્વિવિધ આંધરો, વિના મોલ કો ચેરો ભરોસો, દ્રઢ ચરણ દ્રઢ ચરણ દ્રઢ ચરણ કેરો.
શ્રી વલ્લભાધીશ. આજનો આ સત્સંગ મારા વલ્લભના ચરણારવિંદમાં સમર્પણ કરું છું. ભૂલ અપરાધ થઈ હોય તો ક્ષમા કરજો. આ મારા વલ્લભની વાણી અને ભૂલો એ મારી. બોલો વલ્લભાધીશ કી. જન્માષ્ટમીની ખૂબ ખૂબ વધાઈ, ખૂબ ખૂબ વધાઈ, ખૂબ ખૂબ વધાઈ. બધાય વૈષ્ણવને જાજા કરીને જય શ્રી જય શ્રી.